બોલો શીતળાય માત કી જય. શ્રાવણ વદ સાતમ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણસઠનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘનો ઝોકો આવ્યો. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુને ઘેરે આવીને ચૂલામાં આળોટ્યા. શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે શ્રાપ આપ્યો, જેવું શરીર મારું બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી ચૂલો સળગાવતો હતો. ઘોડિયામાં જુએ છે તો છોકરો ભડથું થઈને પડેલો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શ્રાપ લાગ્યો છે. આ તો સોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીની તો ઘણા દાડાની મનની દાજ ઓલવાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ તેને ધીરજ બાંધવાતા કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતાં બે તલાવડી આવી. બંનેને પાણી એકબીજામાં જતા હતા. બંને છલોછલ ભરેલી, પણ ચકલીયું પાણી બોળતું નહીં. વહુને જતી જોઈને તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શ્રાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડી બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીવે છે તે મરી જાય છે. એવો અમને શ્રાપ કયો હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં વાટમાં બે આખલા મળ્યા. તેમને કોટે ઘંટીના બે પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા. ઉઘાડું માથું ને ખંજવાળિયા કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો.
આટલું કહેતામાં ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી. હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈ બચીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામા. વહુ હાથ જોડીને કહેવા લાગી, "મા, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીં તો થાત નહીં. શીતળામા, મારું પેટ તમે જ ઠાર્યું." વહુએ પૂછ્યું, "મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી. પાણીથી છલોછલ ભરેલી છે, પણ તેમનું પાણી કોઈ પીતું નથી. એવા એમને શા પાપ કર્યા હશે?" શીતળામા બોલ્યા, "ગયે ભવે બંને શોક્યા હતી. ઘરમાં રોજ કજિયો કરતી. કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપ એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે." વહુએ પૂછ્યું, "વાટમાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના બે પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા જ કરે છે, પણ તેમને કોઈ છોડાવતું નથી. એમના શા પાપ હશે?" શીતળામા બોલ્યા, "ગયે ભવે એ બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપ એમની કોટે ઘંટીના પડ છે, તે તું પડ છોડજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી. જતાં જતાં પેલા આખલા મળ્યા. એમની શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ શીતળામાની વાત તલાવડીને કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુઓ અને પંખીઓ ભરાઈ ગઈ. બધા જ આમ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામા આવ્યા અને ચૂલામાં આલોટ્યા. એમને તો આખું શરીર દાઝી ગયું. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શ્રાપ લાગ્યો. દેરાણીની પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલી જાય શીતળામા પાસે. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે, અમારો સંદેશ લેતી જાને, અમારો સંદેશ લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાળી મેલી. ઘણી ગુસ્સામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી. મારે તો છોકરા મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે, અમારા સંદેશો લેતી જાને, હું કાંઈ નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર દૂર વનવગડામાં ફરતી રહી. વગડામાં એક બોરડી નીચે શીતળામા ડોશીમાનું રૂપ લઈને બેઠા હતા. માથું કંજોળતા હતા. તેમણે કહ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે?
જેઠાણી કહે શીતળામા પાસે, ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો સણકામાં બોલી, હું કાંઈ નવરી નથી તારા જેવી, મારો તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દાડો રખડી, વગડાને ઝાડવે ઝાડવે ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામાં દીઠ્યા નહીં. મોડી રાત સુધી રખડી રખડીને થાકી છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘરે આવી. જય શીતળામાં. જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. બોલો શીતળાઈ માત કી જય.